નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક બ્રિજ ઉપર ગાબડું પડ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ડુંગરવાંટ બ્રિજ ઉપર ભૂવો પડ્યો છે. તો છોટાઉદેપુરના ઝોઝ પાસેથી પસાર થતી સુકેત નદી પણ વરસાદને પગલે નદી બે કાંઠે વહી રહી છે. હાલ હવામાન વિભાગની આગાહીને પગલે સમગ્ર છોટાઉદેપુર પંથકમાં ધોધમાર વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં વધુ એક બ્રિજ ઉપર ગાબડું પડ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના ડુંગરવાંટ બ્રિજ ઉપર ભૂવો પડ્યો છે, જે અંતર્ગત ડુંગરવાંટ બ્રિજ ઉપર તંત્રએ ડાયવર્ઝન આપ્યું હતું. તો બીજી તરફ છોટાઉદેપુર ઝોઝ પાસેથી પસાર થતી સુકેત નદી ધોધમાર વરસાદને પગલે બે કાંઠે વહી રહી છે. ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદને લઈને સુકેત નદીમાં ભારે પાણીની આવક થતા નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે સુકેત નદી ગાંડીતુર બની હોય તેવું લાગી રહ્યું છે. તો આ સમગ્ર નજારો જોવા માટે સ્થાનિકો નદીને જોવા ઉમટી પડ્યા છે. તો આ તરફ છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી સમાન ગણાતી ઓરસંગ નદી બે કાંઠે વહેતા બોડેલી તાલુકાનો જોજવા આડબંધ ઓવરફ્લો થયો છે. જોજવા આડબંધ ઓવરફ્લો થતા વિસ્તારના લોકો તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. તો વરસાદી માહોલને લઈને અનેક નદીઓમાં પાણીની ભારે આવક થઈ છે. તો જોજવા આડબંધ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે.
ગાયકવાડ સરકાર જે તે હતી તે વખતે આ જોજવા આળ બંધ બંધાયેલો. તે વખતે પાણીની સમસ્યા હતી. તે વખતે પાણીની સમસ્યા દૂર થઈ છે. ત્યારથી અત્યાર સુધી આસપાસના ખેડૂતોને પાણીની ફૂલ સગવડ મળે છે. દર વર્ષે ઓરસંગ માતા ચાર પાંચ ફેરા ઉભરાઈને આવે જ છે. એટલે અમારા ખેડૂતોને આની અંદર પાણી આવવાથી ખુશીનો માહોલ આવી ગયો છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.